તો આણંદ જિલ્લામાં વાહન સીઝરની dadagiri સામે આવી છે. સીઝરની ગેરકાયદે પ્રવૃત્તિઓ પર્દાફાશ કરવા ગયેલા શખ્સો સાથે મારપીટ કરી હતી. ઉંદેલ ગામના રમેશભાઈ વણકર અને તેના મિત્રો વિડીયો ઉતારતા હતા. દિનેશ ભરવાડ સહિતના શખ્સો જોઈ જતા હુમલો કર્યો હતો. સાત લોકોએ રમેશભાઈ અને તેના મિત્ર પર હથિયાર સાથે હુમલો કર્યો હતો. પોલીસે દિનેશ ભરવાડ, કિરણ ગોહિલ સહિત સાત શખ્સો સામે ગુનો નોંધીને તપાસ આદરી છે.
અત્યારે અને તેઓ વાસદ વારંવાર કાયમ એક બે એક બે એમના વિડીયો આવે છે. તેઓ ગુનાહિત ઇતિહાસના બહુ જઈએ છે અને કાયમ અલગ અલગ વિડીયો એમના આવેલા છે. તે સ્થળ પર અમે પહોંચ્યા હતા ત્યારે સો નંબર રિંગ ચાલુ હતી. વાસદ પોલીસ જોડે પણ ફોન ચાલુ હતો. તે છતાંય આ કિરણ ગોહિલ અને દિનેશ ભરવાડ એવો કિરણ ગોહિલના બોલાવડાવ્યો. દિનેશ ભરવાડે એક લાલ શર્ટવાળો હતો. આ બંને જણાયાથી દિનેશ ભરવાડે બંનેથી બોલાવડાવી અને મારી ઉપર જે હુમલો કરાયો છે દાંતીના ધારિયાથી. અત્યારે કાલે હું ત્યાંથી મારી જીવ બચાવવા માટે અમે નાખું સલ અને Anand હોસ્પિટલ એકસો આઠમાં પહોંચ્યા.